મારું નામ સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ અખિલ ભારતી સફાઈ મધુસન ભરૂચ જિલ્લા અમોદ આજે સવારના સાડા દસ થી અગિયાર કલાકે માન્ય વડાપ્રધાનની જન્મ લિવસ હોવાથી નગરપાલિકામાં સફાઈ અભિયાનનો એ કરેલો કાર્યક્રમ પરંતુ મારા સફાઈ કર્મચારીને અધિકારી શ્રી સાહેબ અને પદાધિકારી શ્રી સાહેબે આદેશથી એમને કચરો મંગાવીને ગ્રાઉન્ડમાં ન ખાવેલો અને પછી જાતે પછી સફાઈ કરવા લાગેલા પરંતુ અમે તો નીચલા કર્મચારી છે દલિત કર્મચારી છે અમને તો એમના આદેશનું પાલન કરવાનું હોય કદાચ એમને ના પાડી દે મારો કર્મચારી તે લોકો તો નોટિસ આપીને અમને છૂટા કરી દે માટે અમાર તો અમે તો આદેશનું પાલન કરીને આ રીતના કામગીરી કરેલી હતી

જે સ્વસ્થાઈ સેવા કાર્યક્રમ અંતર્ગત જે સફાઈ કર્મચારીઓ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ઓલરેડી સવારમાં સાફ સફાઈ કરેલી હતી તે છતાં જાતે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી આમોદ નગરપાલિકાના પ્રમુખશ્રી એ જાતે ફોટોશૂટ કરવા માટે જાણી જોઈને ત્યાં ઘડી કચરો નખાવે છે અને ફોટોશૂટ કરાવે છે એમના કાર્યક્રમને ખાલી ફોટોશૂટ કરવા માટે પણ આજે હાલમાં તમે ગામની દરેક જગ્યાએ પરિસ્થિતિ જોઈ શકો છો કે આ પરિસ્થિતિ એ પ્રકારની છે કે દિવસે દિવસે આમોદ ગામમાં પણ ખૂબ રોગયાળો થઈ રહ્યો છે ખૂબ મચ્છરોનો ઉપદ્રો પણ વધી ગયો છે તો જેથી આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરને પ્રમુખને કહીએ છે કે આમોદની જનતા પણ તમને જાણે છે આખા નગરમાં ખાલી તમે ફોટો શૂટ જ કરાવો છો પણ ફોટો શૂટ ભૂલી જે ખરેખર આમોદ ગામની જે કઈ પરિસ્થિતિ છે તેમાં નિરાકરણ માટે તમે કોઈ પગલાં ભરો ગંદકીના સામ્રાજ્યમાં આમોલ આઈ નું જે ડિજિટલ બોર્ડ લગાવવામાં આવ્યું છે અને જે 8 લાખ રૂપિયાનો જે સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત જાંટની ફાળવણી કરવામાં આવી છે તે બાબતે શું કહેશો એના માટે એ જ કહીશ કે જે કઈ આઈ લવ નું બોર્ડ માલેલું તો તેંગડી પણ મે અગાઉ પણ જે રજૂઆત કરેલી હતી ચીફ ઓફિસર સાહેબને તંત્રને કે ખરેખર એને એક એવી જગ્યાએ લગાવવામાં આવે કે જ્યાં આગળ તમે સાફ સફાઈ પણ કરવામાં આવે કે જેથી આવતા જતા જે બહારના લોકો તેની સામે આપણા ગામની પણ એક સારી એવી ઇમેજ બને પણ અગાઉ પણ કીધું એ પ્રકારે આ લોકોના દિલમાં દિલ માં એ છે જ નહીં જેનો એક નમૂનો આજે પણ તમે જોયો છે મારું નામ સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ અખિલ ભારતીય સફાઈ મધુસંઘ ભરૂચ જિલ્લા આમોદ